અદ્વૈત મત ઉપર બોલું. હા, થોડું. રવિ સાહેબ યાદી આપે છે અદ્વૈત મતની, ભાઈ અદ્વૈત મત જે ધારા છે સંતોની, બે ધારા જગતની અંદર છે, પણ સમજણની જરૂર છે. જે કાંઈ મત છે ને સમજો તો આગળ વધાય. એટલે રવિ સાહેબ એક વાણીની અંદર યાદી આપે છે મૂળ પરિબ્રહ્મ પરમાત્માની કે આત્મા નિરખો રે હે નિર્વાણ, સતગુરુ કે પ્રતાપ ભાઈ જ્ઞાન અનુભવ ઉર જાગિયા રે. પપિયલ મકર મીન વિહંગમ ખોજ કર ભ્રમ જો ભાગિયા રે, પ્રતિ ઉત્તર સદગુરુ કરે. હવે સંસાર બધો સદગુરુથી બીવે છે, એનું એક કારણ છે જબરજસ્ત, કે સંપૂર્ણ જે સૃષ્ટિ બની છે ભેદમાં બની છે, મહતત્વથી, અહંકારથી. અને સદગુરુ કોઈ વ્યક્તિ નથી. સદગુરુ કોને બોલવામાં આવે છે? કે જે સંપૂર્ણ જે રચના છે એ નામના આધારે છે, શબ્દના આધારે. તો જે સાર શબ્દ છે એને સદગુરુની ઉપમા સંતોએ આપી છે સંપૂર્ણ વેદવાણીએ, બરાબર? હવે એ શબ્દ છે એને જ રામ બોલવામાં આવે, એને કૃષ્ણ બોલવામાં આવે, એને બુદ્ધ મહાવીર બોલવામાં આવે. એ શબ્દ છે એની સંપૂર્ણ રચના છે. રામને શબ્દમાં દોરાવાય અંતર નથી, એક દોરાવાય. એટલે લોકો બહારના શરીરને જોઈ રહ્યા છે, બહારની પ્રકૃતિને, જે થૂલને, કેવલ કેવલ સાકારને. એટલે રવિ સાહેબ કે પપિયલ મકર મીન વિહંગ ખોજ કર ભ્રમ જો ભાગ્યા રે, પ્રતિ ઉત્તર સદગુરુ કરે, જાંકી કલા અનંત, વેદ બુદ્ધિ બુધન ન લહે, અને જાકો જાને કોઈ બિરલા સંત. આજે જે કાંઈ ધર્મગ્રંથોનો, જે કાંઈ જે તમે ધર્મસ્થળોનો એટલો બધો મહિમા ગાવશો, એ કૃપા કોની છે, દયા કોની છે? સંતોની છે, ઋષિમુનિઓની છે, પેગંબરોની છે, અવતારોની છે, તીર્થંકરોની છે, સુફીઓની છે. પણ આપણે એને ક્યારેય કોશિશ નથી કરતા સંતો કે સમજવાની. ગહનતાથી જાઓ કે દરેકને સમજ આપી છે અને દરેકને એક જ બનાવનારો છે. તો રવિ સાહેબ કહે છે કે ભાઈ તમે જે આગળ બોલે છે બીજા ચરણમાં, નાભી પવન કા મૂલ અષ્ટ કમલ માહી રેવે, ત્રિપુટી વાંકો થાન, શબ્દ શૂન્ય સે ઉઠત હે ભાઈ ઓર ફિર શૂન્ય મેં સમાય, બૂંદ લીન ભયો નાદ મેં, નાદ નિરંતર રાય, આત્મા નિરખો રે નિર્વાણ. જીવ કી શક્તિ અજ્ઞાન, શિવ કી શક્તિ માયા. જીવ શિવ કહેવાય નહીં ને હમ તુમ નહીં કોઈ હામ. વતરિક પદ પરમાત્મા સો નિજાનંદ નિજ ધામ, આત્મા નિરખો રે નિર્વાણ. આગળ કે છે રવિ સાહેબ, અહીંયા જીવનું સરનામું આપ્યું કે જીવ ખરેખર જીવ એટલે હું, જીવ કોને કહેવામાં આવે? એટલે પાંચે ટેપ સંતો બોલે છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ ને પરિબ્રહ્મ. એટલે અહીંયા જીવની યાદી આપી છે રવિ સાહેબ એના મતમાં કે પંચતત્વ કે માય મળીને જીવ કહાવે.
પાંચ તત્વ, પંચ તત્વ કે માય મળીને જીવ કહાવે રે, દેહ ઇન્દ્રિય મન પ્રાણ મળીને માપ બંધાવે. 10, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને 10 પ્રાણ, પાંચ ઉપપ્રાણ અને પાંચ નીચેના 10 પ્રાણ. પંચતત્વ કે માય મળીને ભાઈ જીવ કહાવે રે, દેહ ઇન્દ્રિય મન પ્રાણ મળીને માપ બંધાવે રે, સોહમ વસ્તુ અગાધ હે. વેદના ચાર મહાવાક્ય છે, તે તત્વમ ને અસીપદ. આ ચારે મહાવાક્યની અંદર પ્રથમ જે વાક્ય છે એ ઓમ છે. સંપૂર્ણ ઓમના ઓમ ઉપર વધારે બોલે સંપૂર્ણ વેદ. એટલે રવિ સાહેબ અહીંયા બોલે છે કે સોહમ વસ્તુ અગાધ હે, લીપે સીપે ન સોય, ઘટ ઘટ પ્રગટ રમી રહ્યા અને ભાઈ બૂઝે એને કોઈ બિલ્લા કોઈ, બૂઝે બિલ્લા કોઈ, આત્મા નિરખો રે હે નિર્વાણ. આગળના ચરણમાં રવિ સાહેબ કે એ સંતો કો દેશ નિગમ નેતિ કર ગાવે રે, એ સંતો કો દેશ નિગમ નેતિ કર ગાવે રે, બ્રહ્મા વિષ્ણુ મહેશ ખોજ કે ભાઈ પાર ન પાવે રે, જો નિજાનંદ કો અનુભવે તો નામ કો રૂપ કો નાશ, બ્રહ્મમગ્ન હોય બોલિયા અણસ્તા રવિદાસ, આત્મા નિરખો રે નિર્વાણ. સતગુરુ કે પ્રતાપ ભાઈ જ્ઞાન અનુભવ ઉર જાગ્યા રે, પપિયલ મીન વિહંગ ખોજ કર બ્રહ્મ જો વાગ્યા રે, આત્મા નિરખો રે નિર્વાણ. સંતોની યાદી મૂળ તરફ લઈ જવા માટે છે કે ભાઈ આનું કારણ શું છે? તો કે અવિદ્યા અથવા અજ્ઞાનને લઈને જીવને ભ્રાંતિ થઈ ગઈ છે. જો જાગી જાય તો મૂળ સ્વરૂપ માટે આ લોકો વેદમત તો આગળ નથી લેતો, કેવલ આત્મતત્વ ઉપર બોલે. અને સંતો પછી ઉપર બોલે કે ભાઈ જે લાઇનિંગ છે એને તમે સમજો, જે કાંઈ મત આવ્યા છે એ અનુભવમાંથી આવ્યા છે, કોઈ મત જગતના ખોટા નથી, પણ આપણે એના ઉલટા અર્થઘટન કર્યા ને એટલે જે રસ્તો છે એનાથી દૂર વહી ગયા. એટલે પછી સંતોએ જે મૂળ હેતુ હતો એ સમજાવવા માટે વાણી લીધી. એક નિર્ગુણનું પદ છે બ્રહ્માનંદનું સદગુરુ ઉપર, એ તો ઘણું બોલે બ્રહ્માનંદ કે અગર હે મોક્ષ કો પાના તો જા ભાઈ કે સદગુરુ કે શરણ. તારે જો નિર્વાણ તરફ જવું હોય અને પરમની પ્રાપ્તિ કરવી હોય તો કોઈ સમયના જાગૃતને મળે. એટલે એના સદગુરુ ઉપર બ્રહ્માનંદ બોલ્યા કે એસી કરી ગુરુદેવ દયા મેરા મોહ કા બંધન તોડ દિયા, દોડ રહા દિન રાત સદા જગ કે સબ કાર બિહારણ મેં, સપને સમ વિશ્વ દિખાય મુઝે મેરે ચંચલ ચિત્ત કો મોડ દિયા, એસી કરી ગુરુદેવ દયા મેરા મોહ કા બંધન તોડ દિયા. કોઈ શેષ ગણેશ મહેશ રટે, કોઈ પૂંજત પીર પેગંબર કો, સબ પંથ ગ્રંથ છુડા કરકે ભાઈ એક ઈશ્વર સે મન જોડ દિયા. એસી કરી ગુરુદેવ દયા મેરા મોહ કા બંધન તોડ દિયા. કોઈ ઢૂંઢત હે મથુરા નગરી, કોઈ જાય બનારસ મેં બાસ કરે, જબ વ્યાપક રૂપ પીછાન લિયા, સબ ભરમ કા ભંડા ફોડ દિયા. એસી કરી ગુરુદેવ દયા મેરા મોહ કા બંધન તોડ દિયા. कौन करूँ गुरुदेव की भेंट न वस्तु दिखे तिहूँ लोकन में, मैं क्या करूँ गुरुदेव की भेंट न वस्तु दिखे तिहूँ लोकन में, ब्रह्मानंद समान न होय कभी, धन माणिक लाख करोड़ दिया। ऐसी करी गुरुदेव दया मेरा मोह का बंधन तोड़ दिया।